બે હજાર પચીસ ચોથા મહિનામાં akhatreej આવે છે. વૈદિક પંચાંગ મુજબ વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલની રોજે સાંજે પાંચ વાગ્યેથી એકત્રીસ મિનિટ સુધી શરૂ થશે અને આગલા દિવસે એટલે કે ત્રીસ તારીખ એપ્રિલના રોજે બપોરે બાર વાગ્યેથી બાર મિનિટે તિથિ ખતમ થઈ જશે. સનાતન ધર્મમાં સૂર્ય ઉદય તિથિનું વિશેષ મહત્વ છે. અખાત્રીજના દિવસે પૂજા કરવાનું શુભ મુહૂર્ત સવારે પાંચ વાગ્યેથી એકતાલીસ મિનિટ સુધી, બપોરે બાર વાગ્યેથી અઢાર મિનિટ સુધી છે. આ દરમિયાન કોઈ પણ સમયે સાધક પૂજા અર્ચના કરી શકો છો. અખાત્રીજના દાન કરવાનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર વૈશાખ મહિનાની શુક્લ પક્ષમાં તૃતીય તિથિ એટલે કે અક્ષય તૃતીયથી સતયુગની શરૂઆત થઈ હતી. માન્યતા છે કે અક્ષય તૃતીયાથી જ વેદ વ્યાસજીએ મહાભારત લખવાનું શરૂઆત કરી હતી. આ ઉપરાંત અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામજીનો જન્મ થયો હતો. ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર ભગવાન પરશુરામને માનવામાં આવે છે. આ દિવસે સોનું ખરીદવું બહુ શુભ માનવામાં આવે છે. akhatreej પહેલા મારા આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને લાઈક કમેન્ટ જરૂરથી આપી દેજો. જય માતાજી.